દેવર્ષિ નારદ, આ બાર સ્કંદનું ભાગવત, ત્રણસો ને પાંત્રીસ અધ્યાય, અઢાર હજાર શ્લોક અને તેતાલીસ પ્રકરણ. અવડી મારે તમને કથા સાંભળવાની છે. નારદજી કીધું, કેમ બીજી તક બીજી કથા સાંભળવાની તમારે જરૂર છે નહીં. કેમ? આ એટલી કથા તમે સાંભળશો ત્યાં તમે પવિત્ર થઈ જશો. ચાર વેદમાંથી આ ભાગવત નીકળ્યું છે એટલે આમાં રસ બહુ મીઠો છે. જેમ શેરડીના હાંઠામાંથી રસ જુદો પડે ને શેરડીના રસમાં જે મીઠાશ હોય અને સોતા નીકળી જાય, એમાં ચાર વેદમાંથી ભાગવતની રચના કર્યા. શેરડીના રસ જેટલી આમાં મીઠાશ આપી છે ભાગવતમાં. ચાર વેદમાં લાખો સ્કંદ છે. લાખ સ્કંદ સ્કંદમાંથી ખાલી બાર સ્કંદ લીધા, ત્યાં ત્રણસો ને પાંત્રીસ અધ્યાય લીધા, અઢાર હજાર શ્લોક, લાખો શ્લોકો છે ભાગવત. ચાર વેદના નામ આવડે છે?